વાળા, કેશુરભાઈ ભરૂડિયાવાળા, આ તમામે તમામ વડીલો ના માધ્યમથી જ્યારે આજે આપણે એક નાનકડા પ્રયાસના ભાગરૂપે અને ખાસ કરી અને અમારા આ વિસ્તારના શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા એવા અમારા ગોપાલભાઈ જોગલ અને જગદીશભાઈ જોગલ, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવજો, કારણ કે આ સૌથી પહેલા ફેસબુકના માધ્યમથી જોગલ પરિવાર વિશેની જો વાત કોઈએ રજૂ કરી હોય તો એ જગદીશભાઈ જોગલ હતા, કે કોરોના સમયની અંદર એમણે પોતાનું ફેસબુક પેજ બનાવી અને ધીમે ધીમે આજે આપણા આપણા વડીલ શ્રી કરસનાતાના માધ્યમથી આપણે મળ્યા ત્યારે આપણે માં કુળદેવી જગદંબા શ્રી મોમાઈ માતાજી પણ ખૂબ રાજી થતી હશે કે એમના છોરુડા જ્યારે એક મંચ ઉપર હોય ત્યારે આપણે એક મંચ ઉપરથી આપણે દરેકે પ્રતિજ્ઞા લેવાની છે કે ઈર્ષા, વેર, ભાવ આ બધા જ દૂષણોને દૂર કરી અને એકબીજા એક સંપ અને વિશ્વાસથી આપણે આવનાર સમયની અંદર પણ વધારેમાં વધારે કાર્ય કરી શકીએ એવી માં જગદંબાને આજે જ્યારે આપણે આરાધના કરતા હોઈએ ત્યારે એનાથી આનંદનો વિષય કયો હોય. હમણાં સરસ મજાની જે ભીમભાઈ વાત કરી એમ અમારા વિસ્તારના હેમંતભાઈ જોગલ અને ભરતભાઈ જોગલ તેમજ અમારા સામતભાઈ જોગલ, આ તો ઘણા સમયથી કે એક મંચ ઉપર જ્યારે આપણે ગામડે ગામડે પહોંચવા માટે, ડાયરી માટે કામ કરવા માટે આપણે સમયાંતરે ટૂંકા ગાળાની અંદર મિટિંગો યોજી અને એક વ્યવસ્થિત આખી યાદી તૈયાર કરવી જોશે. એના માટે શિક્ષણ ક્ષેત્રની અંદર જે આગળ પડતા જે શિક્ષક મિત્રો છે એમણે પણ આગળ આવવું જોઈએ, કારણ કે આપણી ઉપર માં જગદંબા મોમાઈની પૂરેપૂરી મહેર છે કે આપણા દરેક વિભાગની અંદર આપણા ભાઈઓ ત્યાં ઉપસ્થિત છે. હમણાં જ મને બોરદરના દિલ્હી મુકામે સ્થાયી થયેલા એવા દિલીપભાઈ પણ વિનંતી કરી કે તમે ફેસબુક કે યુટ્યુબના માધ્યમથી અમને પણ આનો લાવો લેવડાવો. આ કેટલો આનંદનો પ્રસંગ હોય. પછી આપણા હમણાં જ લખુભાઈ જોગલ સચિવ, આ બધાના સહિયારા પ્રયાસના માધ્યમથી આપણે જ્યારે આગળ વધતા હોઈએ ત્યારે આજના દિવસે માં જગદંબા મોમાઈને એટલી પ્રાર્થના કે વહેલી તકે આપણે આ બધા જ જે દૂષણો છે એ દૂર કરી અને સાચા અને જ્યાં મનસાગરી જે મોમાઈ માતાજી છે અને આપણે છોરુડા આપણા વડીલોના આશીષથી વધારેમાં વધારે આગળ વધીએ. તેમજ સાથે સાથે આજના ટેકનોલોજીના યુગની અંદર વધારે મહત્તમ શિક્ષણ ક્ષેત્ર ઉપર વધારેમાં વધારે બાળકોને ભાર દેવડાવીએ કે આવનાર ભવિષ્ય છે એ આપણા બાળકો અને યુવાનોના હાથમાં છે.
તો આ બાળકો અને યુવાનોને, એટલે કે ભાઈઓ અને બહેનોને બંનેને વધારે મહત્તમ શિક્ષણ મળે એવા અમારા જગદીશભાઈ જોગલ હોય, ગોપાલભાઈ જોગલ હોય, પછી હું, આવા તો અનેક સંસ્થાઓ જે આપણા જોગલ પરિવારની છે. એ મિત્રો, કોઈ કદાચ આર્થિક રીતે નાના માણસ હોય તો અમને કોન્ટેક્ટ કરજો, આપણા દીકરા કે દીકરીને એમને મફત એડમિશન અપાવશું. આવું મેં જગદીશભાઈ અને ગોપાલભાઈને પણ હમણાં જ કીધું કે આપણે સરાડિયા મુકામે સંસ્થા હોય, મેરાવણભાઈ જોગલની હોય, કે આપણે વધારેમાં વધારે શિક્ષણ ક્ષેત્રે જો આપણે આગળ વધશું તો આપણી મા કુળદેવી મોમાઈ માતાજી આપણા બધા જ સપનાઓ છે એ સાકાર કરશે. અસ્તુ, જય હિન્દ, જય મા મોમાઈ.
તેથી આ જગદંબાએ આ જોગમાયાએ નવ નવ અઢાર ભુજા વધારી સિંહની ઉપર સવારી કરી સળપ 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 નીકળી ગઈ. અને કીધું ને સિંહની ઉપર સવારી કરી અને અસુરોને મારી ધરતીનો ભાર હરવો કરીને કાલિકા ઈ બ્રહ્મા ઈ સાવણી. આ કઈ ખબર હોવી જોઈએ. અને આવા ધર્મના ધોરીઓ છે ને, આને ચરણે બહુ રહેવા જેવું. હમણાં ભાઈ કે વાત કરી, ખંભાળિયા તાલુકાની વાત કરી. ભાઈ શ્રી બહુ સારું કહેવાય. ભાણવડનો ભાણવડનો ખંભાળિયાનો એ ખંભાળો ને મારા મારા દેહનો છોકર આવીને કઈ કહી જાય, આવી જો બહાદુરી લઈ જાય ને તો મારી મહારાણી છે ને, હા મને હું ગર્વ છું. ઘરની મજા સમજજો બીજે ઘરે જાઓ, ગામની મજા સમજજો બીજા ગામને પાત્ર કે ધોણીઓ નાખે બેહો, તાલુકાની સમજવી હોય ને તો બીજા તાલુકામાં જાઓ, જિલ્લાની સમજવી હોય ને તો બીજા જિલ્લામાં જાઓ, અને આપણા દેહની આપણા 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 ગુજરાતની સમજવી હોય ને તો બીજા રાજ્યમાં જાઓ. હું છે એટલે આથી મોટું કોઈ નથી. આ માને મૂકીને ક્યાંય જાઓ ને કોઈ પાર પડવાનો છે નથી પડવાનો. એ પરિવારથી એ પરિવારને એટલો આનંદ કરવો જોઈએ. એટલે અમારા બારાડી પરગણાના ભાઈએ જે વાત કરી ને મને બહુ પસંદ હતો, જબરી બધી વાત કરી, આવ્યા હતા, આનંદ કર્યો અને બેઠા અમે. કરશન તો પરમ મારા આત્મા છે માલદેવભાઈ છે, એ એક મારા હૃદયનું જે કહું ભરેલું ન કહેવાય, નકર કોક ઉપાડી જાય, પણ મારા હૃદયનો આમ વાલ, એટલે વાલ ઘડીક આમાં કોઈ કાઢે નહીં. ખીમભાઈ હતા, કરશનભાઈ હતા, ભાઈ શ્રી આપણે ક્યાં તમારા ઓલા પૂજારી જગુભાઈ, હા થાકી રહ્યા હોય ને કહેતા હતા. અને ખીમભાઈનો બહુ વધારે વધારે આગ્રહ હતો અને વધારે વધારે મજા. કાંઈ દેવા લેવા નથી આવ્યો. ફૂલડા આજે ખીલા અને કાલે કરમાઈ જાહે, ફૂલડા આજે ખીલા અને કાલે કરમાઈ જાહે, પણ ફૂલડા કાંઈક ને કાંઈક હોરમું મૂકતા જાય. મારી આજની મુશ્કેલની માલદેવભાઈને એકને ખબર છે, એવડી મુશ્કેલમાંથી પણ જેને કીધું ને વચન દેજો જ માં, ભાઈબંધ કરતા જ નહીં. ઘણા નહીં, હું તો એમ કહું છું કે ભાઈબંધ કરતા નહીં, હાલો હલ ઝેર ઘોરીને પી લેજો, સાણામાંથી સાણાના ઓઢોમાંથી કાઢીને કારોતરો પરડાવજો, સાલું લાઈનના તાર પકડી લેજો, પણ ભાઈબંધ ન કરતા.
ભાઈબંધ ન કરતા, અને ભાઈબંધ કરો ને તો આવા કોઈક બંદાને કીધું કે બારાડી પરગણામાં હજારો ભરવાડના મઢ હશે, ઘણું હશે, રબારી હશે, બધા હશે, બધાના મઢમાં ખાસ કરીને કંકોત્રી જેવા અહીંથી જાય હોય પાછા વાયા વાયા નહીં, હું જ આવું હું જ દઉં, એના પ્રસંગમાં આવવાનું નકર હવે અટાણે તો હું અમે તો માલધારી માણસ અને અમારો ધંધો એવો ભાઈ, એટલે હવે બહુ પુગાતો નથી. અને હું કલાકારને દાવે નથી આવ્યો, ભુવાને દાવે આવ્યો નથી. ભુવાને દાવે થાવ નથી. હા, હું એક દર્શન લેવા માટે થઈને આવ્યો. આપણી પહાડીની તૈયારી કરો, એટલે મારે જગદંબા મોમાઈને દૂધ પાવું છે અને હું દૂધ લઈને આવ્યો છું. કે આ આ જગત જનાર્દનની સામે આ એવડો જોગલ પરિવાર છે, એની સામે ઓઢણું ઓઢી અને જો એના હંસની હાલ ના હાલે ને ત્યાં સુધી ભૂપત ભરવાડની પાછી પાછી ભરે. બાબા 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 માલદેવ, તમે તમારાથી પહાડી અને બધા જેટલા જોગલ પરિવાર છે ને એની આંખનો ખૂણો ભીણો કરો અને આદિ નારણી આજ ઉઠે ને એટલે જગતના પટમાં તમે ન જોયું હોય એવું દેખાડી દઈએ ત્યારે મને સંતોષ થાય. માં હું એક ભરવાડો થઈને આવ્યો છું. લડી લડી અને લાગા મોમાઈ તો કે પાય હેતથી હાથ લાંબા પકડી કરી અને પકડી લીધી બાઈ, તે બાઈ અમારી માં આજ તારે આ તારા કુટુંબને માથે મીઠો હોકારો કરી દૂધ પી લેવું પડે. હો માતાજી, ભરવાડો નતો હું એક ભરવાડા. વાહ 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 વાહ, પાઈ દો દૂધ, પાઈ દો દૂધ. મોમાઈ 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 બોલીએ મોમાઈ માત કી, દ્વારકાધીશ કી, વિજવાસણ માત કી, ચામુંડ માત કી, ગિરનારી મહારાજ કી.
વધાવી મુકામે શ્રી મોમાઈ માતાજીનો અને ગાવડી માતાજીનો હરખનો માંડવો છે ત્યારે પધાર્યા છે, ત્યારે આપણા મોમાઈ માતાજીના ભુવા કરસનાતાના ચરણોમાં વંદન અને સાથે સાથે જે તમામ મઠના ભુવાઓને જે આમંત્રણ આપ્યું છે એ બધા પધારેલા છે અને અન્ય ભુવાઓ પણ પધારેલા છે, એના ચરણોમાં પણ વંદન. પછી રાવણદેવ જે પધાર્યા છે એને પણ આવકારીએ છીએ અને કરસનાતાના અને જોગલ પરિવારના માન આપી અને જે પધારેલા અહીંયા મહેમાનો, ગ્રામજનો, ભાઈઓ, પરિવાર, ભાઈઓ બહેનો બધેનું અહીંયા જોગલ પરિવાર વતી સન્માન કરવામાં આવે છે. હવે સાહેબે વાત કરી, રામદેવ સાહેબે વાત કરી ભાઈઓ પરિવારની, તો ખરેખર એક ગર્વની વાત કહેવાય કે જોગલ પરિવારની અંદર મને લાગે છે ત્યાં સુધી આ માતાજીનો પેલો માંડવો હશે.
ભાઈઓ, એક ચોક્કસ કે જ્યારે પરિવારની એકતા હોય ત્યારે કાંઈક ને કાંઈક માધ્યમ બને. તો એ માધ્યમ આજે કરશનાતા, ખીમભાઈ જોગલ, કરશનભાઈ જોગલ, રામદેવ સાહેબ, પરબતભાઈ અને અન્ય બધા આપણા જોગલ પરિવારના એક એક કાર્યકરની આ મહેનત છે. અને આ માધ્યમથી જ્યારે મળ્યા છે ત્યારે હું એક પરિવાર વિશે થોડી વાત કરીશ કે ખરેખર અત્યારના સમયની અંદર એકતાની જરૂરિયાત છે. ઘણી બધી વાતો થયું, આગળ વાત કરી કે ભાઈ આપણે વાત કરી ભીમભાઈ કે ધૂણ્યું અને આ કરશું એ જરૂરી છે કરવું, પણ સાથે સાથે પરિવાર પરિવારની એકતા પણ જરૂરી છે. કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે કે સંઘે શક્તિ કલયુગે. આ સમયની અંદર જો તમારું સંગઠન હશે તો જ તમે આગળ વધશો. અને સંગઠન એટલા માટે જરૂરી છે. સંગઠનની જરૂર કેમ છે? તો અત્યારના યુગની અંદર, આ સાંપ્રત સમયની અંદર આપણે આ સમયની અંદર તાલ મિલાવવા માટે આપણે પાયાની જરૂરિયાત છે શિક્ષણ. જો સમાજને આગળ લઈ આવવો હોય, સમાજને પ્રગતિ કરાવવી હોય અને ડંકાની ચોટ ઉપર જો સમાજને પહોંચાડવો હોય તો એ મુખ્ય પાયાની જરૂરિયાત શિક્ષણ છે. તો આપણે ખરેખર શિક્ષણ સંસ્થાઓમાં આગળ વધવું જોઈએ અને જ્યાં આપણા પરિવારના કોઈ દીકરા દીકરીઓ નબળા છે તો એને પણ આપણે મદદરૂપ થવું જોઈએ. ક્યાંક ને ક્યાંક આપણા આપણા જોગલ પરિવારની અંદર પણ માતાજીની ખૂબ કૃપા છે, અત્યારે ખૂબ દયા છે, ખૂબ મોટા મોટા બિઝનેસમેનો છે. તો ખરેખર એ પણ એક રાહ જોઈને બેઠા છે કે અમને પણ કોઈ કહેવા વાળું હોવું જોઈએ. પછી આ કરશનભાઈ, કરશન હતા, ખીમભાઈ, રામદેવભાઈ, આ બધીની મહેનત છે કે આપણા જોગલ પરિવારના કેટલા મઢ, તો ત્યાંથી આપણી યાદી મળે. અન્ય જિલ્લાઓમાં જ્યાં ગામડેથી માની લ્યો કે અમદાવાદ ગયા હોય, સુરત ગયા હોય, પણ એ જે ગામનો મઢ છે ત્યાંથી ગયા હોય તો આપણે જે મઢની તમે આપણે યાદી કરી લીધી, પણ હવે સચોટ યાદી કે ભાઈ આપણા મઢ છે, આપણા ગામડાઓમાં કેટલા આપણા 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 ઘર છે, કુટુંબ છે, એની ખરેખર એક યાદી બનાવી અને આગળના સમયની અંદર આપણે કંઈક રણનીતિ નક્કી કરવી જોઈએ. અમે જામનગરની અંદર પણ એવું વિચારીએ છીએ કે જામનગરની અંદર એક જોગલ પરિવાર રહે છે જે બરાબર, ત્યાંથી શરૂઆત કરીએ કે ભાઈ જામનગરની અંદર જે અન્ય જોગલ પરિવાર રહે છે એનું સંગઠન બનાવી અને જેથી કરી અને ક્યાંક ને ક્યાંક આપણા આપણા ભાઈઓને, આપણા પરિવારને ક્યાંક ને ક્યાંક આપણે મદદરૂપ થાય. તો જોગલ પરિવારને મારી એક નમ્ર વિનંતી છે, ખરેખર આજે એક ગૌરવની વાત કહેવાય કે આપણા તમામ જોગલ પરિવાર એક મંચ ઉપર મંચ ઉપર આજે એક એક મંચ ઉપર એકઠા થયા છે. ખરેખર આ પણ એક નોંધ લેવા જેવી બાબત છે.
આવનારા ભવિષ્યની અંદર આનાથી પણ વધારે સારું કાર્ય થશે. આજે આ કાર્યની નોંધ લેવાની છે અને આનાથી પણ વિશેષ કાર્ય થશે. હું તમામ યુવાનોને કહું છું, યુવા ભાઈઓને કહું છું કે આવનારા સમયની અંદર તમે આ કાર્ય ઉપાડો, અમે તમને ટેકો દેવામાં છીએ. પણ ક્યાંક ને ક્યાંક આ ક્યાંક ને ક્યાંક યુવાનોની જરૂર છે. અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે, તો રામદેવ સાહેબ, પછી પરબતભાઈ, પછી અન્ય બધા ને એક સૂચન છે મારું કે ખરેખર એક ટીમ બનાવી, આપણી ટીમ બનાવી અને ક્યાં કોને જરૂરિયાત છે, મદદની જરૂરિયાત છે, તો ખરેખર અહીંયા મને બોલાવી અને બોલવાનો મોકો આપ્યો, મારું સન્માન કર્યું, એ બદલ હું અહીંયા બધાનો આભાર માનું છું. વધાવી જોગલ પરિવારનો, કરસનાતાનો, બધાનો હું આભાર આભાર માનું છું. બોલો જય મોમાય માત કી.
બોલો મોમાય માત કી જય. કરશન હતા, ભુવા હતા, બધા એને માન આપીને પધારેલા તમામ ભુવા, રાવણદેવ, મહેમાનો અને આપણા ભાઈઓ બધેને આજે આતાના માધ્યમથી આપણે બધા અહીંયા મળ્યા. આપણા વિચારો તો બે ચાર વર્ષ ત્યાં રનિંગ ચાલતા હતા. ધીમે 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 આપણા વિચારોને આગળ વધારી આપણા જે પ્રયત્નો છે પરિવાર તરફના, એમાં બધા સહભાગી અને સહકાર આપે અને જેને જેને જ્યાં જાણ ના હોય એકબીજા એકબીજાના માધ્યમથી જાણ કરો. અને જ્યાં જ્યાં આપણે મળી, જ્યાં જ્યાં આપણા ગામડા છે, જેટલા આપણો પરિવાર જ્યાં જ્યાં કોઈ ચાર કોયડા, બે કોયડા, જેટલા પરિવાર જ્યાં જ્યાં રહેતા હોય એને આપણે કોઈ માધ્યમ એની પાસે ન પહોંચતું હોય તો આપણે પ્રયત્નો કરી નહીં, એની આપણે નોંધ લઈ. પછી આપણા શિક્ષિત જે રામદેવભાઈની આખી જે ટીમ છે કામ કરે છે, એને આપણે વિનંતી કરીએ કે તમે એક આખી ટીમ બનાવો, બાકી અમે બધા બેઠા. કોઈ પણ આર્થિક કે કોઈ પણ વસ્તુમાં જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં સમાજના ગમે આગેવાનો આપણા પરિવારના અમે ભેગા કરી અને જે કઈ સહકારની જરૂર પડશે એ કરાવશું. પણ શૈક્ષણિક કાર્ય જે આખું જોડાયેલું એ જે કાર્ય કરી શકે એ આપણે ન કરી શકીએ, એ બધે હારે જોડાયેલા હોય. એટલે માતાજીને પ્રાર્થના કરી કે હે માં મોમાઈ, અમારા પરિવારને સારા વિચારો, ગુણો, અવગુણો હોય એ બધા દૂર થાય અને એક મંચ ઉપર એક પરિવાર આ રીતે હર ઘડી મળતો રહીએ એવા માતાજીને કહી. અને અહીંયા જેટલા ભુવાઓ જે જે માતાજી દેવ હુરાપુરા જેટલા હોય બધા અમને આશીર્વાદ આપો અમારે આંગણેથી કે અમારું આ કાર્ય સફળ થાય એવા આશીર્વાદ આપો. જય મા મોમાઈ.
વધાવીના આંગણે આપણા ભુવા હતા એ જે ભગીરથ પ્રયત્ન કરી અને જે આખા જ કુટુંબને, જોગલ કુટુંબને અહીંયા બોલાવ્યું. ખરેખર આ એક આઠમી અજાયબી અને પહેલી જ વાર મળ્યું છે આવું આવું કુટુંબ ખરેખર ક્યારેય મળ્યું નથી એમ, બરાબર ને? એ આ પ્રયત્ન ઘણો ટાઈમથી હતો કે ભાઈ કુટુંબ આવી રીતનું અને આવી જ રીતે કુટુંબ આપણું દરેક ગામની અંદર જે માતાજીની કૃપા હોય અને બધા જ થોડું થોડું આમ ભાઈઓમાં હોય, પણ માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે આખું જ કુટુંબ આવી રીતનું હળી મળીને જો દરેક ગામની અંદર રહેતું હોય તો આપણે ખૂબ આગળ જઈ શકીએ એમ છે. કારણ કે આપણી અંદર, આપણા કુટુંબની અંદર એવા બધા માથા પડેલા છે, એટલા બધા ભણેલા ગણેલા હોશિયાર માણસો છે. ખરેખર બધા જ ભાઈઓ પ્રયત્ન કરે અને આપણા કુટુંબને એક કરવાનો પ્રયત્ન કરે છે. ચાલુ છે અત્યારે બધા જ ભાઈઓને એક જ વેદના છે કે કુટુંબ એક પાથરણે બેહતું થાય. અને આજે જોઈએ તો આ માતાજીની કૃપા જ છે, એક પાથરણે એટલું કુટુંબ બેઠું હોય તો કેનું હૈયું નો ગદગદ થાય એમ. આજે નો બોલવું હોય, નો બોલતા આવડતું હોય, પણ છતાં એમ થઈ જાય કે ના ના બે શબ્દો તો મારે બોલવા જ છે, મને બોલાય જાય એમ, બરોબર ને? એટલે વિશેષ કાંઈ ટાઈમ નથી લેવો, વિશેષ કાંઈ એકસતા છે પણ નહીં, બરોબર ને? આપણે બધા જ ખબર છે. એટલે ફરી એકવાર બોલો મોમાઈ માત કી જય.
ધન્યવાદ, ધન્યવાદ કાકા, ધન્યવાદ. હા, મારા મોરબી, મારા મોરબી, મારા કાકા ઘણું બધું નાની વાતમાં કહી ગયા. ત્યારે હવે બે શબ્દો આપણા મઠના ભુવા હતા કૃષ્ણ હતા વાત કરે, સાંભળો દિલથી અને બે હાથની તાળીથી ભુવા હતા અને વધાવીએ ભાઈ.
મારા વડીલો, મિત્રો, માતા, બહેનો, દીકરીઓ, આ બધાને જોતા મારું ગદગદ હૈયું ફૂલી આવે છે. છતાં આ પરિવાર વેર ઝેર મૂકી અંદરના જે ક્રોધ હોય છોડી માં મમાઈને ચરણે જઈને એક થાવ એવી મારી ભાવના છે, નમ્ર વિનંતી છે. બધા હારે બેહો, શાંતિથી રહ્યો અને આગળ વધો. મારા બાપ, પ્રેરણા મા પાસેથી લ્યો. હું તો નાનો માણસ છું, આમાં બીજું મારાથી કંઈ થઈ ન શકે, પણ મારા મિત્રો, મારા વડીલો, મારું કુટુંબ, મારો પરિવાર અહીંયા પધારો એનો હું આભાર માનું છું. ધન્ય છે મા મોમાઈ માતની, મોમાઈ માતની.
ધન્યવાદ, ધન્યવાદ ભુવા હતા, તમારા આશીર્વચનો અને અમારી ઉપર જે તમારો દયા અને તમારો ભાવ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણા ભુવા હતા શ્રી માતાજીને અરજી કરી દીધી કે મારા પરિવારને એક પાથરને બેહાડી દઈએ. અને જે આપણા મોરબી, જે આપણા વડીલો, જે આપણા પરિવારના શિક્ષિત લોકો ફેસબુકના માધ્યમથી, ઇન્ટરનેટ ઇન્ટરનેટના માધ્યમથી આજે પરિવારને એક સ્ટેજ ઉપર બેસાડવા અને સ્ટેજ પછી સ્ટેપ આગળ લઈ જવા માટેના જે પ્રયત્ન કરી રહ્યો હોય ત્યારે બધાની નૈતિક ફરજ પડે છે, ભાઈઓ બહેનોને બધાને.
ભાઈઓ બહેનો બધાની ફરજ પડે છે કે પરિવાર આજે બસો દોઢસો કિલોમીટર સેટેથી આપણું આ રૂડું પરિવાર આપણા આંગણે આપણા અવસરને દીપાવવા માટે અહીં સુધી પોતાનો આવો કિંમતી સમયને ફાળવી અને અહીં સુધી પહોંચી. જોગલ સાહેબ, હા.
સર્વે જોગલ પરિવારને જય મોમાઈ માતાજી. આમ તો બે ત્રણ દિવસ ચાર દિવસ પહેલા રામદેવભાઈએ કીધું હતું કે માતાજીનો માંડવો છે અને બધા ભાઈઓ મળવાના છે, એટલે મેં કીધું આવીશ અને મળવા આવ્યો છું. છતાં એવા ભેગું માઇક પકડાવી દીધું, એ બદલ આભાર તમારો. જોગલ પરિવાર આમ તો આપણે બહુ બહુ ટૂંકું કુટુંબ છે. ગુજરાત લેવલે જોઈએ તો આપણા બે ત્રણ જિલ્લામાં એ અમુક ગામડામાં છૂટા છવાયા આપણો નાનકડો પરિવાર છે. લગભગ જે જે ગામમાં જોગલ પરિવાર છે મારા ક્યાંય ને ક્યાંય સંપર્કમાં છે, પણ અમારે કેવું છે કે નોકરીની થોડીક જવાબદારીઓ વધારે લઈને બેઠા છીએ, એટલે સામાજિક રીતે સમય આપી શકતા નથી. આજે.